કડી સર્વ વિદ્યાલય કેળવણી મંડળ દ્વારા તિરંગા યાત્રા નીકળી, યાત્રાનું ઠેર ઠેર કરાયું સ્વાગત. કડી સર્વ વિદ્યાલય કેળવણી મંડળ દ્વારા સ્વાતંત્ર્ય દિનની ઉજવણીના ભાગરૂપે તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં 2151 ફૂટ લાંબા તિરંગા સાથે રાષ્ટ્રના નિર્માણમાં લોકોની ઉત્સુકતા વધે અને લોકો રાષ્ટ્ર પ્રત્યે પોતાની ફરજ અને મૂલ્ય જાણી જેનું જતન કરી શકે તેવા ઉદ્દેશ્ય સાથે યાત્રા નીકળી હતી, જે શહેરી વિસ્તારના 21 જેટલા વિસ્તારોમાં ફરી હતી. સમગ્ર વિસ્તારમાં આ તિરંગા યાત્રાનું સ્વાગત કરવામાં આવ્યું હતું, તેમજ દેશની રક્ષા કાજે શહીદી વ્યવહારનાર શહીદ વીર જવાનોને શ્રદ્ધાંજલિ આપવામાં આવી હતી. આ તિરંગા યાત્રામાં જુદા જુદા સમુદાયના તેમજ દરેક ધર્મના આગેવાનો જોડાયા હતા અને આ રાષ્ટ્રીય એકતાના દર્શન કરાવ્યા હતા. યાત્રાનું રાષ્ટ્રીય ગાન સાથે સમાપન કરવામાં આવ્યું હતું. સર્વ વિદ્યાલય કડીના કેળવણી મંડળના સભ્યોએ કાર્યક્રમને સફળ બનાવવામાં મહેનત કરી હતી.
દ્વારા તિરંગા યાત્રાનું આયોજન છે, શું છે?
સર્વ વિદ્યાલય કેળવણી મંડળ, કડી સર્વ વિશ્વવિદ્યાલય અને કડવા પાટીદાર કેળવણી ઉત્તેજક મંડળ દ્વારા વર્ષોથી દેશની અંદર જ્યારે પણ પ્રજાસત્તાક દિવસ અને સ્વાતંત્ર્ય દિવસની ઉજવણી હોય છે, ધામધૂમથી આ ઉજવણી કરવામાં આવતી હોય છે. ચાલુ વર્ષે પણ 75માં પ્રજાસત્તાક દિનની ઉજવણીના ભાગ સ્વરૂપે તેના એક દિવસ અગાઉ આજે 2551 ફૂટનો રાષ્ટ્રધ્વજ કડી શહેરની અંદર શોભાયાત્રા સ્વરૂપે નીકળનાર છે. વિદ્યાર્થીઓ દ્વારા 3:30થી 4 કલાક સુધી કડી શહેરના વિવિધ માર્ગોની અંદર જાહેર જનતાને દેશની ભાવનાની અંદર એક દેશભક્તિથી એકાત્મક થઈ જાય તેના ભાગ સ્વરૂપે આજે આ શોભાયાત્રા રાખવામાં આવેલી છે. આ શોભાયાત્રા બાદ સર્વવિદ્યાલય કેળવણી મંડળ અને કડી સર્વ વિશ્વવિદ્યાલયના સર્વ નેતૃત્વના વિદ્યાર્થીઓ દ્વારા આ રાષ્ટ્રધ્વજને અયોધ્યા ખાતે શ્રી રામ મંદિર ખાતે એની શોભાયાત્રા કાઢવામાં આવનાર છે. આ શોભાયાત્રા ત્યાં આગળ 27મી તારીખે રાષ્ટ્રધ્વજની વંદના દ્વારા ત્યાં પૂર્ણ થશે. આજે કડી અને ગાંધીનગરના તમામ વિદ્યાર્થીઓ દ્વારા કડી શહેરની અંદર જ્યારે રાષ્ટ્રધ્વજ લઈ જવામાં આવનાર છે, ત્યારે કડી શહેરની જુદી જુદી સેવાભાવી સંસ્થાઓ, શૈક્ષણિક સંસ્થાઓ, રાજકીય પક્ષો દ્વારા અને જુદી જુદી નાણાકીય સંસ્થાઓ દ્વારા તેનું અભિવાદન થનાર છે અને કડી શહેર અને સમગ્ર ઉત્તર ગુજરાતની અંદર આ રાષ્ટ્રધ્વજના જે શોભાયાત્રા અને એની એક પૂજન દ્વારા રાષ્ટ્રપ્રેમનું એક મોટામાં મોટું નિર્માણ થાય તેવું સર્વ વિદ્યાલય કેળવણી મંડળ દ્વારા આજે આયોજન કરવામાં આવેલ છે.